જે વ્યક્તિ એના જીવનમાં ભગવાન શિવનું સ્મરણ કરે છે, શિવનું નામ લે છે, તેના જન્મ એના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી. જે નિત્ય વિશ્વનાથનું ભજન કરે છે, જે વાણી જેની નિત્ય ભગવાન શિવનું સ્મરણ કરે છે, વેદવ્યાસ લખે છે, તે જન્મ ભાજ ખલુ જીવલોકે યે વે સદા ધ્યાયંતિ વિશ્વનાથમ વાણી ગુણાન સ્તૌતિ કથાં શૃણોતિ સૂત્ર દ્વયમ તે ભવમુત્તરંતિ. આ ભવસાગરને તરી જવું હોય તો નિત્ય ભગવાન વિશ્વનાથ ધુર્જટી મહાદેવનું ભજન કરવું. નિત્ય વાણી દ્વારા નિત્ય ભગવાન મહાદેવની સ્તુતિ કરવી, કાન દ્વારા નિત્ય ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરવું. જે એના જીવનમાં આ ત્રણ વસ્તુ સંભવ છે અથવા કરે છે, એ જીવનો આ જગતમાં જન્મ લેવો સફળ છે. અન્યથા જન્મ્યા, જીવ્યા અને મરી ગયા. અને જે નિત્ય ભગવાન શિવને ભજે છે, કાન દ્વારા શંકરને સાંભળે છે અને વાણી દ્વારા શિવ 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 એવો ઉચ્ચાર કરે છે, એ આ સંસારને તરી જાય છે. આ ભગવાન મહાદેવની કથામાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ત્રણે ત્રણ વસ્તુ ઠાસી ઠાસીને ભરી છે. વેદવ્યાસ કહે છે, ત્રયગીતમ ત્રિકમ પ્રીત્યા ભક્તિ જ્ઞાન વિરાગકમ વેદાંત વેદ્યમ સદવસ્તુ વિશેષેણ પ્રવર્ણિતમ. શિવ મહાપુરાણમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય પ્રીતિપૂર્વક પ્રેમથી આ ત્રણ વસ્તુને જ વારંવાર ગાવામાં આવી છે. અને આની અંદરથી વેદાંત વેદ્ય સદવસ્તુની વિશેષ મહિમા કરવામાં આવી છે. હવે સદવસ્તુ કઈ? એ સદવસ્તુ એટલે ભગવાન શિવ છે.